મિત્રો, તો હું છું આપનો પ્રિય અંજન, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો પાલનપુરથી નજીક એવું અરવલ્લીની ગિરિમાળા વચ્ચે આવેલું બનાસકાંઠાનું મિની કાશ્મીર ગણાતું એવું બાલારામ ધામ, જ્યાં કુદરતી સૌંદર્યની વચ્ચે આવેલું છે આ મંદિર. તો આજે તમને દર્શન કરાવીશું, જે અતિ પૌરાણિક મંદિર ગણવામાં આવે છે. તો મારી સાથે આપ આવો અને બાલારામ મહાદેવજીના દર્શન કરો. જ્યારે અકાળ પડ્યો ત્યારે અહીંયા બાળકો આવ્યા હતા, જેમને ખાવા પીવાનું કશું મળ્યું નહીં, ત્યારે ભગવાન ભગવાન મહાદેવજી બાળ સ્વરૂપે આવીને અમને તેમને ભોજન કરાવ્યું, પાણી પીવડાવ્યું. ત્યારથી આ મંદિરને બાલા બાલ વત્તા આરામ એટલે કે બાલારામ તરીકે પ્રખ્યાત થયું છે અને બહુથી ખૂબ જ સુંદર અને અતિ પ્રાચીન મંદિર ગણવામાં આવે છે. ત્યાં તમે જોઈ શકો છો, મહાદેવજી પર ચોવીસ કલાક બારે માસ એવું જળાભિષેક થયા કરે છે. એના કારણે તે અખંડ જ્યોત તરીકે પણ પ્રખ્યાત ગણવામાં આવે છે. તો આપ બી અહીંયા આવો તો એમના દર્શન જરૂરથી કરજો. ઓમ નમઃ શિવાય, હર har mahadev, બાલારામ મહાદેવ મહાદેવ કી જય.